રડે થોડીક, દિત્યા નો રડે.
મારે તો જવું જ પડે ને મારા નણંદ ને ત્યાં. તું તાર નણંદ ને ત્યાં, મેં ના પાડી તાર નણંદ ને જવાની તો બસ.
જાવ, હું ક્યાં તમને ના પાડું? તો આપણા વ્યુઅર્સ કહેતા ને કે નરેશ શું કામ કરે, શું કામ કરે, તો નરેશનું કામ જો અહીંયા ચાલુ જ છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો આપણે છે ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને કાલનો જે થાક હતો ને આપણે પરીક્ષાનો, ટ્રાવેલિંગનો, એ બધો થાક ઉતરી ગયો છે, કેમ કે મસ્ત ઊંઘ આવી ગઈ હતી રાતે. એટલે રાતે તો જમી અને સીધી સૂઈ જ ગઈ હતી, તો સીધું સવાર જ થયું, ખબર જ ન પડી કે કેમ સવાર થઈ ગયું એમ, કેમ કે થાક એટલો હતો ને એટલે. અત્યારે અમારે જવાનું છે અહીંયા ગામમાં દવાખાને, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય ને ત્યાં, કેમ કે દિત્યાના પાંચ વર્ષ પૂરા થઈ ગયા ને તો એને એક ઇન્જેક્શન આપવાનું હોય, તો એ માટે જવાનું છે. તો દિત્યાને ખબર નથી કે એને ઇન્જેક્શન આપવાનું છે એમ. તો દિત્યાને તો એમ જ કીધું છે કે તારે ટીપા પીવા જવાનું છે. આજે એને ભણવાય નથી મોકલી, કેમ કે ઇન્જેક્શન દેશે એટલે થોડું ઘણું તાવ ને એવું થઈ જશે, એટલે કદાચ કોઈ ત્યાં જાય ને પછી એવું થાય એના કરતાં આપણે મોકલવી જ નથી આજે. તો જો હું પણ રેડી થઈ ગઈ છું અને સાથે સાથે દિત્યાબેન પણ રેડી થઈ ગયા છે. કા દિત્યા?
હા.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, સ્વાગત છે.
હમ હા, તો દિત્યા જો કેટલી એક્સાઇટેડ છે ટીપા પીવા માટે કા?
મને જવું છે ટીપા પીવા. હા.
અને દિત્યાબેનનું જે મમતા કાર્ડ હોય એ પણ અમે લઈ લીધું છે. અને અત્યારે અમે અહીંયા નરેશને બોલાવવા માટે આવ્યા છીએ. નરેશ અહીંયા એનું કંઈક કામ કરતા હોય છે. હમણાં રોજ અહીંયા ઉપર આવી જાય છે, ઓલી ઓફિસે જતા હોય ને એવી રીતે જો અહીંયા બેગ લઈને, એટલે અહીંયા એકાંતમાં એને કામ કરવાની મજા આવે, કોઈ ડિસ્ટર્બન્સ જ નહીં કા?
કોઈ વિડીયો લેવલ ઉતારવા માટે માણસો પહોંચી જાય છે મોબાઈલ લઈને કા?
નહીં, આ તો આપણા વ્યુઅર્સ કહેતા ને કે નરેશ શું કામ કરે, શું કામ કરે, તો નરેશનું કામ જો અહીંયા ચાલુ જ છે.
બેઠા છે આપણે,
મેકબુક સામે રાખી અને બેસી ગયા છે.
બેઠા છે મજા.
પછી ડિટેલ્સમાં ક્યારેક ટાઈમ મળશે ત્યારે એનું કામ એ સમજાવી દેશે, કેમ કે હજી સુધીમાં છે ને મને નથી ખબર કે નરેશ શું કામ કરે છે.
તમારી સમજણની બહારની વસ્તુ છે, એટલે નથી કહેતો.
ચાલો તો હવે જઈએ. અહીંયા જો મમ્મી સવાર સવારમાં કપડાં લઈને બેસી ગયા છે. થોડીક વાર કે મારે ટાઈમ છે ને તો હું જેટલા ધોવાય એટલા કપડાં ધોઈ દઉં. હમ
બોલો, માંડવી જલેબી તો ખાવા રાખી ને તે આટો મારતા આવીએ ને ગામતરા કરતા આવીએ.
હમ ગામતરું કરતા આવી. હું હું કાલ પરીક્ષા દઈ આવી ને મમ્મીને એમ કે આ આટો મારી આવી, હવે મારો વારો આવ્યો તો હું આટો મારી આવું.
કઈ નહીં, પછી તો મારે તો જવું જ પડે ને મારા નણંદ ને ત્યાં. તું તાર નણંદ ને ત્યાં, મેં ના પાડી તાર નણંદ ને જવાની તો બસ.
જાવ, હું ક્યાં તમને ના પાડું?
હા, પાડ ક્યાંથી?
વ્યુઅર્સ કહે કે હા હું બાંધવા માંડ્યું.
હાલો હાલો હાલો.
તો અમે પહોંચી ગયા છીએ અમારા ગામની હોસ્પિટલે. હાલો. હા, રડે થોડીક, દિત્યા નો રડે. દિત્યાને કાકીએ તો ફટાફટ ઇન્જેક્શન દઈ દીધું.
બસ પતી ગયું. બસ બસ બસ.
દિત્યા
બીજું ચોકલેટ લઈ જાવ.
હે ચોકલેટ આપી કેટલી
ભાઈ, અમને ચોકલેટ આપો તો ચોકલેટ
ના ના,
બધી
ખાઈ.
છે છે ચોકલેટ
હા, ચોકલેટ આપો તો અમને બીજું
ચોકલેટ આપી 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 કા
છે છે.
લઈ લે મારી કેટલી લઈ તારી મારી હાલ.
ઘણી બધી આપી ચોકલેટ તો.
ખબર ન પડી.
તારું નામ શું છે? હે દિત્યા? હે, નામ શું છે તારું? એ નામ તો લે કે
આ બધા જો તને ઓળખે, આ બધા એમ કે કે દિત્યા દિત્યા હસવા માંડી જો.
દીકરો.
ખબર ન પડી કા?
પેરાસિટામોલ આપી દે.
ઘરેથી કીધું જ નતું કે અમારે ઇન્જેક્શન દેવા જવાનું,
એ તો આવે જ કે
એટલે જ ને ટીપા પીવા જાવ ને એમ જ કીધું તું એટલે.
અમે તો અડધી ગોળી આપી દેજો.
હા હા
અત્યારે અડધી હાંજે, કાલ સવારે કાલ હાંજે. હાથ તો ભારી રહેશે કાં તો દિવસ ને.
હા હા.
દિત્યાબેન છે ને આવી ગયા છે ઇન્જેક્શન ખાઈને. થોડીક જ વારમાં મજા આવી ગઈ કે દિત્યા? દિત્યા રેડી પણ નહીં કા?
પપ્પા, ચોકલેટ એટલી બધી આપી.
હા, ચોકલેટ આપી એટલે
ચોકલેટ થોડીક વાર રેડી, પછી ચોકલેટ દેખી ગઈ, પછી હસવા માંડી કે.
ચોકલેટ જોઈ ગઈ એટલે બધું ભૂલાઈ ગયું કા?
મારી ચોકલેટ હતી, દાવ તો કાઢો તો.
હજુ હજુ તો ખિસ્સામાં લઈ લીધી આપણે, બસ એટલી જ છે.
ચાલો તો જો બધા કપડાં ધોઈ અને આપણે દોરીએ સૂકવી દીધા છે ને આજે તો છે ને આખી એકો એક દોરી કપડાની ભરાઈ ગઈ છે, કેમ કે કાલે કપડાં નહોતા ધોયા અને આજે બધાયના ભેગા થયા. બધાયની બે બે ત્રણ ત્રણ જોડી કપડાની છે અને સૌથી વધારે અમારે દિત્યાબેનના જ કપડાં હોય. અને આવીને દિત્યાબેને જમી અને દવા પી લીધી છે.
ફોટો નથી પાડતી, વિડીયો ઉતારો. ઓ મારા મા ને બાપા જાય છે જયરી ફૂલની ઘેર. અમા વેલા આવતા રહેજો હો ને.
હો, મારી દીકરીને આવું તો પણ હવે બે દી પછી આપણે પાછું જાવું હો.
સોના કાકીને ઘેરે જાહું આપણે.
હા.
ચાલો તો મસ્ત મજાનો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે સાડા ચાર જેવું વાગી ગયું છે ને આપણે થોડીક વાર બધું કામ કરી અને આરામ કરતા હતા. અને દિત્યાબેનને મેં છે ને આજે બપોરે થોડીક વાર સુવડાવી દીધી હતી, કેમ કે આજે એને ઇન્જેક્શન માર્યું છે ને તો એનો આ હાથ છે ને એ ઉપડતો જ નથી, એકદમ ભારે ભારે થઈ ગયો છે. કા દિત્યા, હાથ ભારે થઈ ગયો ને? થોડીક વાર સુતી અને પણ તો એને ઊંઘ તો નહોતી આવતી, દુખતો હતો ને હાથ એટલે. અત્યારે જો થોડું ઘણું ખાય છે, નાસ્તો ને એવું કરે છે. અને ગઈકાલે છે ને હું પેપર ભરવા ગઈ હતી ને, રાજકોટ પરીક્ષા આપવા ગઈ હતી ને, તો ત્યાં છે ને આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર હતા જે પરીક્ષા આપવા આવી હતી ને છોકરીઓ ને એ પણ આપણા વિડીયો જોતી હતી. મારા ક્લાસની અંદર હું જેવી એન્ટર થઈ ને એ બધા લોકો મને ઓળખી ગયા સીધા ને બધા કેવા માંડ્યા કે અમે તમારા વિડીયો જોઈએ છીએ ને દિત્યા શું કરે ને દિત્યાના પણ અમે વિડીયો જોઈએ છીએ ને એમ કહેતા હતા. દિત્યા દિત્યાને અમારી યાદી આપજો ને દિત્યાને છે ને આજે મૂડ નથી, જરાક તાવ જેવું પણ થઈ ગયું છે.
પછી પછી એમ ન પૂછો કે તમારે શું જરૂર પડી અહીંયા સુધી આવવાની?
હા, કીધું તું. મારી જે બેન્ચમાં બેઠી હતી ને છોકરી એ જ મને કહેતી હતી કે તમે કે આ વ્લોગિંગ નું કરો છો તો તમે કે શું કામ એક્ઝામ આપવા આવ્યા છે?
હમ શું કરવા અમારે અમારા આડા આડા આવો છો એમ? અમારો ધંધો ઓલરેડી હાલે છે તો એવું કરવા અમારા આડા આવો છો?
હા, એ કે તો એ કે સાચી વાત છે, એ જ વાક્ય એને કીધું તું કે તમે ખોટું એક
હા, તે બરોબર છે, એનો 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 વાત ખોટી નથી, કેમ કે એ છોકરીથી આ પોસિબલ નથી એમ. પણ એ તો ખબર નહીં, હું એ કહું છું આ તો વસ્તુ હું દસ વર્ષથી કહું છું, એ છોકરી આજ કીધું એ પણ એના મગજમાં નથી ઉતરતી.
તો પણ
વાંધો નહીં, આપણે છે ને ભણ્યા હોય ને એટલે આપણે એમ થાય કે એક્ઝામ આપી દઈએ. એટલે હું એ એક્ઝામ આપવા ગઈ હતી, પણ તૈયારીને એવું કઈ આપણું હતું નહીં. હવે તો રિઝલ્ટ આવશે પછી જ ખબર પડશે કે કેટલા માર્ક્સ આવ્યા એમ. અઠે ગઠે રાઉન્ડ કરીને આવતા રહ્યા, ભગવાન ભરોસે, ભગવાનનું નામ લઈને.
ખોટે ખોટા હેરાન થવા ને ઓલું થવા જવું ને પૈસા બગાડવા, હેરાન થવા.
પૈસા હું બગડ્યા? ચાલીસ રૂપિયા અહીંથી જવાના ને પંચોતેર રૂપિયા આવવાના. મેં કઈ ખાધું નથી કે પીધું નથી, એમાં હું તમારા પૈસા બગડ્યા?
તો હેરાન થવા તો જવું જ ને.
હા, હેરાન થવું પડ્યું, કેમ કે ટ્રેનમાં ટ્રાફિક ને એવું બધું બહુ હતું ને અડધે સુધી ઊભા ઊભા આવવું પડ્યું ને એવું બધું થવું પડે, પણ કંઈક મેળવવા માટે કંઈક તો ગુમાવવું જ પડે.
હમ પછી બધા નાટક છે.
અને મમ્મી પપ્પા ગયા છે ફઈના ઘરે, એટલે હજી આવ્યા નથી. તો ચાલો હવે છે ને બધું કામ હજી બાકી છે અને ગાયોને ચારો પાણીનો ટાઈમ થઈ ગયો છે, એને ત્રણ વાગ્યાનો ટાઈમ છે ને અત્યારે સાડા ચાર વાગી ગયા. દિત્યા, ટ્યુશનમાં જવું કે આજે? કેમ?
અંદર ઠંડી બેઠી.
દિત્યાને છે ને બાના મળી જાય, આંગણવાડીએ ત્રણ દિવસ ત્યાં નથી ગઈ અને આજે ઇન્જેક્શન દીધું એટલે થોડીક તાવ જેવી અસર થઈ ગઈ છે, એટલે આજે ટ્યુશનમાં નથી મોકલી. બાકી ટ્યુશનમાં તો છે ને એ જતી જ રહે છે, એને ટ્યુશનમાં તો બહુ ગમે જવું. ચાલો તો મમ્મી ગયા હતા ગામતરું કરવા ફઈના ઘરે, તો ત્યાંથી આવી ગયા ને આવીને સીધું જો અહીંયા કરી દીધું છે તાપ, ભઠ્ઠો કરવાનો છે, કેમ કે આપણે જો અહીંયા છે ને વાડીએથી મસ્ત મસ્ત એકદમ ફ્રેશ અને તાજા તાજા રીંગણા છે મોટા મોટા, તો રીંગણાનો ઓળો આજે બનાવી નાખીએ, મજા આવે. હમણાં પાછો કેટલા દિવસથી આપણે બનાવ્યો જ નથી ઓળો. તો આપણે રીંગણા મસ્ત નાખી દીધા છે શેકાવા, હવે આરામથી નિરાતે શેકાશે ત્યાં સુધી આપણે બધી વઘારની બધી તૈયારી કરી લઈએ. તો અમારે યુગભાઈ છે ને મેરેજની શોપિંગ કરવા માટે આજ ગયા હતા, એના મેરેજ નથી હો, બીજાના.
એના તો જો આવતા વર્ષે ચડશે, આવતા વર્ષે આવતા.
હજી તો આવતા વર્ષે થાય. હા, હજી તો જીનકો છે, આવતા વર્ષે મોટો થઈ જાય ને પછી. તો યુગભાઈ છે ને કપડાની ચપ્પલની ને એવી શોપિંગ કરી આવ્યા ને બધાને દેખાડવા આવ્યા.
ઈ તો
જો નવા ચપ્પલ લીધા છે, પછી નવા જેકેટ વાળા છે કા?
હાલ
છે કે
એટલે પહેરીને સીધો દેખાડવા આવ્યો હે. નવા વાડે કપાવ્યા છે.
હા, આપણને કા વાળ કટ કરી આવ્યો.
મારે કપાવા જવા હતા પણ મન ન લઈ ગયો.
કેટલા લીધા વાળ કપાવવાના?
એ નથી જવું.
એ નો ખબર હોય એને, બેહી જવાનું હોય અહીંયા. તો એક જોડી આવે ને બીજું શું લીધું?
બીજું તો પછી.
હા, દાંડિયા રાસના કપડા લીધા છે. નરેશ, આપણે કયું ના કઈ કપડા લેવા, કપડા લેવા આપણે પેલા લઈ આવ્યો જોજી.
એ યુગ તો યુગ છે ને ભાઈ.
અમારે તો યુગ કેદી વારો આવશે લેવાનો? અત્યારે દોસ્તારને કે ને કે લઈ જાય કપડા લેવા,
એમને હોય ને.
એમને વહી જવાય. પૈસા
પૈસા તમને યુટ્યુબ આપે જ છે કે મફતમાં તરત બનાવતા વિડીયો કાં
પૈસા હોય જ ને.
પૈસા પૈસા વગર મને થોડુંક ને કોઈ દુકાનમાં કરવા દે.
યુગ
પૈસા તો હોય જ ને.
મારી પાસે નથી. હા, દે તો થાય ને.
યુગ દઈ દે હે.
યુગ યુગ નો માન વારો આવ્યો હમણાં લેવાનો.
આ
બિસાડો કયો નો કેતો તો કા
પતાવી દીધું છે. વેરાવળા પતાવી દીધું કે
હે, આજ તો આખો વેરાવળ લઈને આવ્યો કે. તો જો આપણે છે ને મસ્ત રીતના રીંગણા છે ને ભઠ્ઠામાં શેકાઈ ગયા છે. જો કેટલા મસ્ત શેકાણા. ધીમે ધીમે ઠરે ને પછી છાલ ઉખેડી અને મસ્ત ઓળો વઘારી નાખીએ. ચાલો તો જો અહીંયા છે ને મેં ઓળા માટેની વઘાર માટેની બધી તૈયારી કરી લીધી છે.
હમ
ડુંગળી, ટમેટું, મરચું, પછી લીલું લસણ છે, આદુ, પછી થોડાક વટાણા નાખવા છે અને બાફેલા રીંગણા. તો હવે મસ્ત મજાનો આપણે વઘાર કરી નાખીએ. અને બીજી બાજુ અહીંયા દૂધ ગરમ મૂક્યું ને એટલે મારું ધ્યાન છે ને અહીંયા જ છે, દૂધ ગરમ થાય ને અહીંયા, કેમ કે જો હું જરા કઈ નજર હટી ને એટલે દુર્ઘટના ઘટી. ચાલો મસ્ત વઘાર મારી દઈએ અને બીજી બધી જમવાની તો તૈયારી રેડી જ છે. અને મમ્મી ચૂલા ઉપર મસ્ત મસ્ત રોટલા બનાવે છે અને હું ઓળો વઘાર નાખું, મમ્મી રોટલા બનાવી નાખે. પછી ગરમા ગરમ શિયાળાની ઠંડીમાં મસ્ત મસ્ત ઓળો અને બાજરાના રોટલા. અહીંયા જોઈ લ્યો, અમારી ઘરે છે ને એક મસ્ત મીનુ આવ્યું છે. કેવું સરસ છે, ભૂરું ભૂરું. ક્યારનું મ્યાઉ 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 કરે છે. હજી રોટલા બને છે મીનુ. જો એની આંખો તો જો કેટલી મસ્ત લાગે છે, ચમકે એકદમ ભૂરું ભૂરું છે. જો અહીંયા બહાર બેઠું બેઠું મ્યાઉ મ્યાઉ કરે છે. અહીંયા જો મમ્મીએ કરી દીધા છે ગરમા ગરમ રોટલા બનાવવાનું કામ ચાલુ. બની ગયા છે અત્યારે ઓળા અને રોટલા.
રોટલા ભાવે હે?
હમ મેં ઓળો વઘાર નાખ્યો, નાગડે અહીંયા રોટલા બની જશે, પછી જમી લઈએ.
હા.
ચાલો તો જો અહીંયા આપણે ઓળાનું કામ થઈ ગયું છે મસ્ત ફિનિશ. કેટલો મસ્ત લાગે છે જો. અને અત્યારે તો લીલા લીલા ધાણા અને લીલું લસણ ને હોય ને એટલે મસ્ત ઓળો બને, લીલી ડુંગળી નું હોય એટલે. તો હવે બસ જમવા બેસવાની તૈયારી છે. મમ્મી રોટલા કરવા ગયા હતા તો એને પણ રોટલા કરી લીધા છે. તો ફટાફટ છે ને પેલા જમી લઈએ. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે અગિયાર અને દિત્યાબેનને આજે ઇન્જેક્શન દીધું છે ને તો એને છે ને ઊંઘ આવી ગઈ છે. દવા પીવડાવી દીધી હતી પણ જરા જરા છે ને અત્યારે તાવ ને એવું પણ છે, એટલે આમ ઊંઘ આવે છે ને આમ હલાહલ જ થાય છે. અને હાથ તો છે ને એનો બહુ દુખે છે એટલે ઉપાડી પણ નથી શકતી. આજ તો આખો દિવસ એના હાથ આમ નીચે નીચે જ રાખ્યો છે. એટલે પહેલો દિવસ હતો એટલે થોડુંક ભારે તો લાગે, રસીનું ઇન્જેક્શન હતું એટલે. કાલ કદાચ ધીમે ધીમે હવે સારું થઈ જશે. એટલે આજે વહેલી સૂઈ ગઈ હતી, દવા પીવડાવી હતી એટલે દુખાવાની. હું એ આજે તો આખો દિવસ નવરી જ નથી થઈ કામમાંથી. મમ્મીની બહાર વહી ગયા હતા ને પછી આખું ઘરનું બધું કામ હતું એ કર્યું. અને ગઈકાલે આપણે જે વિડીયો મૂક્યો હતો પરીક્ષાનો, તો એમાં ઘણા બધા લોકોની મસ્ત મસ્ત કોમેન્ટ આવી કે અમે રાજકોટથી તમારા વિડીયો જોઈએ છે. ઘણા બધા આપણા વ્યુઅર્સ છે રાજકોટના કે બધા એમ કહેતા હતા કે જલ્પાબેન તમે રાજકોટ આવી ગયા ને અમને ખબર ન પડી કે કહેવાય ને કે તમે આવવાના છો એમ. પણ મારે એક્ઝામ આપવા જવું હતું અને એ પણ દિત્યાને મૂકીને આવવું હતું, એટલે ટાઈમ ઓછો અને કામથી જ આવી હતી એટલે બધાને મળી ન શકાય. પણ મજા આવી કે તમે બધાએ આટલો પ્રેમ આપો છો અમને એ. અને બધાએ મેસેજમાં છે ને મને બેસ્ટ ઓફ લક કીધું હતું, તો બધાને thank you very much. પરીક્ષા તો હવે પૂરી થઈ ગઈ છે, પણ હવે રિઝલ્ટ આવે એની રાહ છે. તો બધાએ ઘણી બધી પ્રાર્થનાઓ કરી છે ભગવાન પાસે કે તમારું રિઝલ્ટ સારું આવે, પણ જે આવે એ. ચાલો તો હવે હું પણ સુઈ જાઉં, ત્યાં ઊંઘી ગઈ છે એટલે. વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.